ભરૂચના એક વિસ્તારમાં સગીર વયની બાળકીની છેડતીના આક્ષેપમાં શાકભાજીવાળા આધેડને લોકોએ માર માર્યો, તો શાકભાજીવાળાના દીકરા પણ વચ્ચે પડતા તેમને પણ માર મારવામાં આવતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે અને સમગ્ર વાયરલ વિડીયો થઈ ગયા છે. ભરૂચના સ્ટેશન રોડ ઉપરના એક વિસ્તારના જાહેર માર્ગ નજીક મંદિરની બાજુમાં ખુલ્લી જગ્યામાં મોહમ્મદ હુસેન નામનો આધેડ છેલ્લા ઘણા સમયથી શાકભાજીનો વ્યવસાય કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હોય. અગાઉ પણ શાકભાજીવાળાએ છેડતી કરી હોવાના આક્ષેપો સ્થાનિકો કરી રહ્યા છે. આજે બપોરના બાર વાગ્યાના અરસામાં મામાના ઘરે વેકેશન કરવા આવેલી બાર વર્ષીય ભાણીને શાકભાજીવાળા મોહમ્મદ હુસેનને ત્યાં આદુ લેવા જવાનું કહેતા સગીરાએ આદુ લેવા જ નહીં જાવ તેમ કહ્યું હતું. કેમ નહીં જાય તે પૂછતા શાકભાજીવાળા અંકલ બાળકી સાથે શારીરિક અડપલા કરતા હોય તેવો આક્ષેપ કર્યો હતો. આ વાત સાંભળી મામા અચંબામાં મુકાઈ ગયા હતા અને સગીર વયની બાળકીને શાકભાજીવાળા પાસે આદુ લેવા મોકલી. મામા અને પરિવારના સભ્યોએ ચોરી છુપી શાકભાજીવાળા ઉપર નજર રાખતા બાળકી શાકભાજીવાળા પાસે પહોંચતા જ બાળકીને શાકભાજીવાળાએ પકડી અડપલા કરતા મામા અને પરિવારના સભ્યો શાકભાજીવાળાને ત્યાં પહોંચી તેને રંગે હાથ ઝડપી પાડી મેથી પાક આપ્યો હતો અને શાકભાજીવાળાને લોકોના ટોળાથી બચાવવા પડેલા શાકભાજીવાળાના દીકરાને પણ સ્થાનિકોએ ઢોર માર માર્યો હોવાના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ ગયા છે. સમગ્ર મામલાની જાણ ભરૂચ એ ડિવિઝન પોલીસને થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને લોકોના મારનો ભોગ બનેલા મોહમ્મદ હુસેનને પોલીસ મથકે લાવવામાં આવતા સગીરાના મામાએ ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી હતી. તો સામે શાકભાજીવાળા અને તેના પુત્રને પણ માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે ફરિયાદ દાખલ કરવાની કવાયત કરી હતી. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. શાકભાજીવાળાને માર મારવાના પ્રકરણમાં દીકરો પણ તેને બચાવવા પડતા લોકોના ટોળાનો ભોગ શાકભાજીવાળાનો દીકરો પણ બન્યો હતો. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી કરી છે. જોકે શાકભાજીવાળાને ઢોર માર મારવામાં આવતા તેની બંને આંખો લાલ ઘૂમ જોવા મળી હતી અને તેને લોહીના દાગા પણ જોવા મળ્યા હતા. હાલ તો આ સમગ્ર મુદ્દો ટોક ઓફ the town બન્યો છે અને સમગ્ર મામલો એ ડિવિઝન પોલીસ મથકમાં પહોંચતા પોલીસે બંને પક્ષોની ફરિયાદ લેવાની કવાયત કરી છે.